જય માતાજી, જય meldi માં. અત્યારે હું અહીંયા લીમડાવાળા meldi માતાજીએ દર્શન કરવા માટે આવ્યો છું. પૂજારી બાપુ પણ હાજર છે. પૂજારી બાપુને જય માતાજી.
જય માતાજી.
તમારું નામ જરાક દર્શક મિત્રોને જણાવો.
મારું હિરેન કિશોરભાઈ ત્રિવેદી.
તો તાવો કરવા માટે તમારો કોન્ટેક્ટ નંબર જરાક વિડીયોમાં દર્શક મિત્રોને આપી દેજો.
મારો કોન્ટેક્ટ નંબર છે 87800 પૂરા 478.
કોન્ટેક્ટ નંબર પૂજારી બાપુએ તમને આપી દીધો છે અને માતાજીના દર્શન માટે અચૂકથી પધારો. અને જો આ સાનિધ્યમાં મને આવવાનો મોકો મળ્યો છે તો માતાજીને થોડીક વંદના કરતા કે meldi માડીને જ્યોત જાળીને લીલી વાડી રાખ દે, એ સુણી સાધ છૈયા ધણો મૈયા ઉપરાણે આવતી, મુખ કમળ મલકે ખડગ ચમકે અન ચંડિકા બુટીએ ચડી, એ કળ જુગની દેવી જબાર જસમાત જાગે meldi મારી માત જાગે, meldi મારી માત જાગે meldi. જય લીમડાવાળા meldi માતાજી, જય માતાજી.